નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરીએ તો શિવરાજસિંહ ચૌહાણે પૂજા કરી અને ચાર્જ સંભાળ્યો. કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણને કૃષિ, ખેડૂત કલ્યાણ અને ગ્રામીણ વિકાસની જવાબદારી સોંપવામાં આવી છે. મધ્યપ્રદેશના પૂર્વ સીએમ શિવરાજસિંહે આજે મિત્રો ગણપતિની પૂજા કર્યા બાદ કાર્યભાર સંભાળી લીધો છે. ઓફિસમાં તેણે સૌપ્રથમ ભગવાન ગણેશના ચરણોમાં ફૂલ અર્પણ કર્યા અને હાથ જોડીને આશીર્વાદ માંગ્યા છે. ઉલ્લેખનીય છે કે મિત્રો શિવરાજસિંહે પહેલી વખત કેબિનેટ મંત્રી બન્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, ગુજરાત રાજ્યમાં ચોમાસાના શ્રી ગણેશ, ગુજરાતમાં મેઘરાજાનું વિધિવત રીતે પ્રારંભ થઈ ગયો છે. હવામાન વિભાગ દ્વારા મિત્રો વરસાદની આગાહી કરતા જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં નવસારી, ડાંગ અને વલસાડમાં આજે વરસાદનું આગમન થશે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું દક્ષિણ ગુજરાતમાં પ્રવેશી ચૂક્યું છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કહ્યું કે સમય કરતા 4 દિવસ પહેલા ગુજરાતમાં ચોમાસું બેસી ગયું છે. આજે મિત્રો સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. તો સાથે સાથે મિત્રો હવામાન ખાતાની આગાહી વચ્ચે આજે પણ મુંબઈમાં વરસાદની જોરદાર બેટિંગ જોવા મળી છે. મુંબઈના અનેક વિસ્તારોમાં મેઘરાજાએ મહેર પણ વરસાવી છે, જેમાં ખાસ કરીને થાણે અને ડોંબીવલીમાં વરસાદ વરસ્યો છે. થાણેમાં 1 કલાકમાં 50 મીમી અને મિત્રો ડોંબીવલી માત્ર 15 મિનિટમાં 25 મીમી, એટલે કે મિત્રો 15 મિનિટમાં 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ મિત્રો આગામી 4 દિવસમાં ભારે પવન સાથે વરસાદ વરસી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મિત્રો સોયાબીનને વધુ ઉત્પાદન આપતી જાતોની સહાયનું વિતરણ ચાલુ કરવામાં આવ્યું. મહીસાગર જિલ્લામાં ડાંગર અને સોયાબીનને વધુ ઉત્પાદન આપતી જાતોને સહાયથી વિતરણ ચાલુ કરવામાં આવ્યું છે. મહીસાગર જિલ્લાના ખેડૂત મિત્રોને વહેલા તે પહેલાના ધોરણે લાભ લેવા જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા અપીલ કરવામાં આવે છે. મહીસાગર જિલ્લાના કૃષિ વિભાગની SRR અને NFSM યોજના અંતર્ગત મિત્રો ડાંગર અને સોયાબીનનું વધુ ઉત્પાદન આપતી જાતોનું સહાયનું વિતરણ ચાલુ કરવામાં આવ્યું છે. ડાંગરના પાકમાં મિત્રો 25 કિલો બિયારણમાં 500 રૂપિયા અને સોયાબીનના પાકમાં 25 કિલો બિયારણમાં 1000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. વહેલા તે પહેલાના ધોરણે વિતરણની કામગીરી ચાલુ હોય અને મહીસાગર જિલ્લાના તમામ આ બાબતે લાભ લેવા જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા મિત્રો અપીલ કરવામાં આવે છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો 3 કરોડ નવા ઘર બનાવશે સરકાર. મિત્રો, પીએમ નરેન્દ્ર મોદીના ત્રીજા કાર્યકાળની શરૂઆત થઈ ગઈ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આવાસ પર સોમવારે મિત્રો 10 જૂનના રોજ નવી કેબિનેટની બેઠક શરૂ થઈ ગઈ હતી. બેઠકમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ 3 કરોડ વધારાના આવાસ બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગત મિત્રો 10 વર્ષમાં પાત્ર ગરીબ પરિવારો માટે કુલ મિત્રો 4.21 કરોડ ઘર બનાવવામાં આવ્યા છે. જો હજી સુધી તમારું પણ પાકું મકાન નથી બન્યું તો તમે પણ મિત્રો પીએમ આવાસ યોજનાનો લાભ ઉઠાવી શકો છો અને 1,20,000 રૂપિયા સુધીની સહાય મેળવી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કૃષિ મંત્રી બનતાની સાથે જ મિત્રો શિવરાજસિંહ ચૌહાણે ખેડૂતો માટે લીધો આ નિર્ણય. મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણે આજે કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રીનો ચાર્જ મિત્રો સંભાળ્યો છે. પદ સંભાળતી વખતે તેમણે કહ્યું કે મને એ જાણતા આનંદ થાય છે કે ગઈકાલે મિત્રો વડાપ્રધાન દ્વારા મિત્રો લેવાયેલો પહેલો નિર્ણય ખેડૂતોના હિતમાં થયો હતો. તેમણે મિત્રો કિસાન સન્માન નિધિને જાહેર કરવાનો નિર્ણય કર્યો છે. ભારતીય જનતા પાર્ટીની સરકારે ખેડૂતોના કલ્યાણ માટે કોઈ પણ મિત્રો કસર છોડી નથી. શિવરાજસિંહ ચૌહાણે વધુમાં કહ્યું કે હવે મિત્રો વડાપ્રધાનના નેતૃત્વમાં એનડીએ સરકારમાં આ કામોને વધુ ઝડપી ગતિએ આગળ ધપાવશે. વડાપ્રધાને મિત્રો ખેડૂતોની આવક બમણી કરવાનો સંકલ્પ પણ કર્યો છે. તેના પર કામ સતત મિત્રો ચાલી રહ્યું છે. અમે સાથે મળીને તેમાં પણ વધુ કામ કરીશું. ખેડૂતોના કલ્યાણ માટે દરેક શક્ય પગલાં લઈશું. આજે જ મિત્રો હું અધિકારીઓને સંકલ્પ પત્ર આપવા જવાનો છું. હરિયાણાના પૂર્વ સીએમ મિત્રો મનોહરલાલ પહેલીવાર કેન્દ્રીય કેબિનેટમાં પણ સામેલ થયા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ટ્રેક્ટર સહાય યોજના, જેમાં મિત્રો ખેડૂતોને મળશે 50%ની સબસિડી. મિત્રો, ગુજરાત રાજ્ય ખેતી ક્ષેત્રે અવનવી પદ્ધતિ અને દુનિયાને નવી દિશા આપી છે. સરકાર પણ મિત્રો ખેડૂતલક્ષી નીતિઓ બનાવી રહી છે. ખેડૂતોની આવક બમણી કરવા માટે વિવિધ યોજનાઓ પણ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં મિત્રો ટ્રેક્ટર સબસિડી સહાય યોજના 2024, જેના માટે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ બનાવવામાં આવેલ છે, જેના દ્વારા મિત્રો ખેડૂતોની યોજનાઓના અરજી ફોર્મ ઘરે બેઠા ભરી શકે છે. ટ્રેક્ટર સહાય યોજના 2024ની ઓનલાઈન એપ્લિકેશન કરવાની હોય છે. મિત્રો, આ યોજના 100% રાજ્ય સરકારની ચાલતી યોજના છે. આ યોજના દ્વારા ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદી પર સબસિડી આપવામાં આવે છે, જેનાથી ખેતીમાં ઝડપથી કામગીરી કરી શકે છે. જેમાં મિત્રો ખેડૂતોને જરૂરી દસ્તાવેજોની વાત કરી દઈએ તો ફોટો, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ અને જાતિનો દાખલો, તેમજ મિત્રો આવકનો દાખલો અને પાકું લાયસન્સ. તેમજ મિત્રો આ યોજનામાં સહાય કેટલી મળવાપાત્ર થશે તેમની વાત કરી દઈએ તો આ યોજનામાં રૂપિયા 60,000 રૂપિયા સુધીની લોન મળે છે.
જેનું વ્યાજ દર મિત્રો 6% જેટલો હોય છે. અરજદાર મિત્રો લોન 5% પ્રમાણે માસિક હપ્તો ચૂકવવાનો હોય છે, ત્યારે તેમની પાસે 2.5% દંડ સ્વરૂપે વ્યાજ લેવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સુકન્યા સમૃદ્ધિ યોજનામાં 5 મોટા ફેરફારો. સરકાર મિત્રો સુકન્યા સમૃદ્ધિ યોજનામાં 5 મોટા ફેરફારો કર્યા છે, જેમાં મિત્રો ખાતા પર વાર્ષિક વ્યાજ દરેક નાણાકીય વર્ષના અંતે જમા કરવામાં આવશે. 18 વર્ષની ઉંમર સુધી માત્ર મિત્રો માતા પિતા જ એકાઉન્ટ ઓપરેટર કરશે. ખાતું મિત્રો પુનઃ સક્રિય કરવામાં ન આવે તો ખાતામાં જમા કરાયેલી મિત્રો રકમ તે મિત્રો પરિપક્વ થાય ત્યાં સુધી મિત્રો લાગુ દરે વ્યાજ મેળવતું રહેશે. ત્રીજી પુત્રી છે તો તેના જન્મ પર પણ મિત્રો સુકન્યા સમૃદ્ધિ યોજના ખાતું ખોલાવી શકાય છે. મિત્રો આ સુકન્યા સમૃદ્ધિ યોજનામાં 5 મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રાયબરેલીમાં રાહુલ ગાંધીનું મોટું સંબોધન. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ રાયબરેલીમાં કહ્યું કે મિત્રો 2024ની ચૂંટણીમાં જનતાએ મિત્રો હિંસા, જૂઠાણા અને ઘમંડ વિરુદ્ધ વોટ આપ્યો છે. બીજેપીના લોકો બંધારણ બદલવાની વાત કરતા હતા, પરંતુ જનતાએ તેમને બંધારણને માથા સાથે મિત્રો સ્પર્શ કરવા મજબૂર કર્યા છે. યુપીના લોકોએ પીએમ મોદીને સંદેશ આપ્યો છે કે અમને તમારું વિઝન પસંદ નથી આવ્યું, કારણ કે મિત્રો તેઓ કેટલાક ઉદ્યોગપતિ માટે કામ કરે છે. જનતાએ કહ્યું કે તેઓ નફરતની વિરુદ્ધ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો શાળાઓ શરૂ થતા મિત્રો પહેલા સ્કૂલ વાહનોના ભાડામાં કરાયો આટલો વધારો. ઉનાળુ વેકેશન પૂરું થવા આવ્યું છે અને 13 જૂનથી શાળાઓ શરૂ થવા જઈ રહી છે. આ પહેલા વાલીઓને કમર તોડી નાખે એવા સમાચાર સામે આવ્યા છે. જણાવી દઈએ કે મિત્રો સ્કૂલ શરૂ થતાં જ સ્કૂલ વેન અને રિક્ષાનો 20% જેટલો ભાડાનો વધારો કરવામાં આવ્યો છે. આ પહેલા સ્કૂલ વેનના કિલોમીટર દીઠ મિત્રો 1000 રૂપિયા લેવામાં આવતા હતા, ત્યારે હવે મિત્રો તે વધીને 200 રૂપિયા વધીને 1200 રૂપિયા ચૂકવવા પડશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ભાજપ સંગઠનમાં મોટા ફેરફારના એંધાણ. આ લોકસભા ચૂંટણીમાં ગુજરાતના ભાજપને ધાર્યું પરિણામ મળ્યું નથી. ત્રીજી વખત મિત્રો ક્લીન સ્વીપ કરવાનું સપનું ગેનીબેને તોડ્યું છે. ઉપરાંત મિત્રો કોંગ્રેસનો વોટ શેર પણ વધ્યો છે. ઘણી બેઠકો પર 50,000 કરતાં ઓછું માર્જિન મળ્યું છે. આ વખતે આંતરિક વિખવાદ પણ વધ્યો છે. આ બધાના કારણે મિત્રો હાઈકમાન્ડ નારાજ છે. પાટીલ પણ હવે મિત્રો જળ વિભાગના મંત્રી બની ગયા છે. તેવામાં મિત્રો રાજ્યના ભાજપ સંગઠનમાં ઘરખમ ફેરફારની તૈયારીઓ ચાલી રહી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આ નવી સરકારના શપથ ગ્રહણ સમારોહમાં પહોંચશે મિત્રો પીએમ મોદી. 12 જૂનના રોજ મિત્રો આંધ્રપ્રદેશ અને ઓડિશામાં નવી સરકારનો શપથ ગ્રહણ સમારોહ યોજાશે. ચંદ્રબાબુ નાયડુ બુધવારે સવારે 11 કલાકે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી તરીકે શપથ લેશે. ઓડિશામાં સાંજે 4:45 કલાકે શપથ ગ્રહણ કરાશે. નોંધનીય છે કે ઓડિશામાં સીએમના ચહેરાને લઈ હજુ સુધી મિત્રો કોઈ પણ સામે આવ્યું નથી. મહત્વનું છે કે પીએમ મોદી આ બંને શપથ ગ્રહણ સમારોહમાં હાજર રહેવાના છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગરમીને લીધે શાકભાજીની આવક 30,000 મણ ઘટી. ગરમીના કારણે અમદાવાદમાં એપીએમસીમાં શાકભાજીની આવકમાં મોટો ધડાકો થયો છે. એટલે કે મિત્રો શાકભાજીના ભાવમાં મોટો ઘટાડો થયો છે. એટલે કે મિત્રો શાકભાજીની આવકમાં મોટો ઘટાડો આવ્યો છે. શાકભાજીની આવકમાં ઘટાડો થતાં ભીંડા, ચોળી, દૂધી, ગાજર, રવૈયા, ગલકા અને ટીંડોળાનો ભાવ કિલોએ મિત્રો 100 રૂપિયા સુધી પહોંચી ગયો છે. એપીએમસીના પ્રમુખ સંજય પટેલે જણાવ્યું છે કે આકરી ગરમીને લીધે શાકભાજીના ઉત્પાદનમાં ઘટાડો થતાં શાકભાજીના ભાવમાં 20થી લઈને 25%નો વધારો જોવા મળ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે મોટી જાહેરાત. Pm kisan સન્માન નિધિના 2000 રૂપિયામાં થશે વધારો. કેન્દ્ર સરકાર દર વર્ષે ખેડૂતોને 6000 રૂપિયાની કિસાન સન્માન નિધિની રકમ આપે છે. હવે મિત્રો તેમને આ રાજ્યમાં વાર્ષિક મિત્રો 8000 રૂપિયા મળવાપાત્ર થશે. સરકારે મિત્રો રાજસ્થાનમાં ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ કિસાન સન્માન નિધિ 2000 રૂપિયાનો હપ્તો વધારવાની જાહેરાત કરી છે. હવે રાજસ્થાનમાં પણ મિત્રો કિસાન સન્માન નિધિ તરીકે મિત્રો 8000 રૂપિયા આપવામાં આવશે. મુખ્યમંત્રીએ કહ્યું, અમે જે વચનો આપ્યા હતા તે હવે મિત્રો પૂરા થઈ રહ્યા છે. એનડીએને બહુમતી મળ્યા બાદ શુક્રવારે નરેન્દ્ર મોદીને આગામી સરકાર બનાવવા માટે ગઠબંધનના તમામ પક્ષોનું સમર્થન મળ્યું હતું. નરેન્દ્ર મોદી મિત્રો રવિવારે એટલે કે મિત્રો આજે ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે. ત્યારે મિત્રો રાજ્ય સરકારે ખેડૂતોના સર્વાંગી ઉત્થાન માટે Pm kisan સન્માન નિધિમાં રૂપિયા 2000 રૂપિયાનો વધારો કર્યો છે, જેના કારણે હવે ખેડૂતો માટે કેન્દ્ર સરકારની વાર્ષિક રકમ 6000 રૂપિયાથી વધીને હવે 8000 રૂપિયા કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લખ્યું કે તેના કારણે ખેડૂતો માટે કેન્દ્ર સરકારની વાર્ષિક રકમ 6000 રૂપિયાથી વધીને 8000 રૂપિયા થઈ ગઈ છે. મુખ્યમંત્રીએ કહ્યું કે તેમણે ખેડૂતોના હિતમાં આ નિર્ણય લીધો છે. આ મિત્રો વધારાના પૈસાથી ખેડૂતોને ટેકો મળશે. તેમણે કહ્યું કે સરકાર ખેડૂતોને આગળ વધારવા માટે મિશન મોડમાં કામ કરી રહી છે. તો મિત્રો, જેવી જ રીતે મિત્રો ભજનલાલની સરકારે એટલે કે મિત્રો રાજસ્થાનની અંદર ખેડૂતોને મિત્રો 8,000 રૂપિયા સુધીની રકમ કરવામાં આવી છે, તો મિત્રો ગુજરાતમાં તો હાલ અત્યારે 6,000 રૂપિયા સુધીની સહાય વર્ષે અપાય છે. શું મિત્રો ગુજરાતમાં પણ ખેડૂતોને 6,000 રૂપિયાની બદલે 8,000 રૂપિયા સુધીની રકમ કરવી જોઈએ કે નહીં? ખાસ કરીને મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. જે પણ મિત્રો ખેડૂતોને ગુજરાતમાં 6,000 રૂપિયાની રકમ Pm kisan યોજના દ્વારા આપવામાં આવે છે, તેમને વધારીને હવે 8,000 રૂપિયા મિત્રો ગુજરાતમાં પણ મળવા જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો દરરોજ 30 ખેડૂતો આપઘાત કરે છે. રાહુલ ગાંધીએ મિત્રો આરોપ લગાવ્યા છે કે બીજેપીના શાસનમાં દરરોજ મિત્રો 30 ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. બીજેપી ખેડૂતોને આવક બમણી કરવાના વાયદાથી સત્તામાં આવી હતી. 2014ની સરખામણીએ ખેડૂતોને દેવું 60% વધી ગયું છે. સરકારે મિત્રો છેલ્લા 10 વર્ષમાં ઉદ્યોગપતિના 7.5 લાખ કરોડ માફ કર્યા છે અને મિત્રો પાક વીમા યોજનાનો ભાગ બનેલી ખાનગી વીમા કંપનીઓએ 40,000 કરોડની કમાણી પણ કરી લીધી છે. કોંગ્રેસનો હેતુ કૃષિ ખર્ચ ઘટાડવા અને ખેડૂતોને તેમના પાકના વ્યાજબી ભાવ આપવાનો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ઘર દીઠ મળશે 15,000 રૂપિયા સુધીની સહાય. પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના વિશે તો તમે સાંભળ્યું હશે. મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના 13 ફેબ્રુઆરી 2024ના રોજ શરૂ કરી હતી. મફત વીજળી યોજનામાં શોર્ટ ટાઈમમાં તમે રેકોર્ડ બ્રેક 1 કરોડથી વધુ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યા છે. આ યોજના અંતર્ગત દરેક ઘરોને 300-300 યુનિટ મફત વીજળી આપવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, કેન્દ્ર સરકારની આ યોજનાથી તમને મિત્રો 15,000 રૂપિયાની વાર્ષિક આવક પણ થશે. જેમાં મિત્રો 1 કેવીનો સોલાર પ્લાન્ટ દરરોજ મિત્રો લગભગ 4થી લઈને 5 યુનિટ વીજળી ઉત્પન્ન કરે છે. આવી સ્થિતિમાં જો તમે મિત્રો 3 કેવીનો પ્લાન્ટ લગાવો છો તો દરરોજ મિત્રો લગભગ 15 યુનિટ વીજળી ઉત્પન્ન થશે, એટલે કે મહિને 450 યુનિટ તમે મિત્રો આ વીજળીનો ઉપયોગ કરી શકો છો. બાકીની વીજળી નેટ મીટરિંગ દ્વારા પાછી જશે અને તમને આ વીજળી માટે પૈસા પણ મળશે. સરકારનું કહેવું છે કે આ વીજળીથી તમે એક વર્ષમાં લગભગ 15,000 રૂપિયા સુધીની કમાણી ઘરે બેઠા કરી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો કિસાન ક્રેડિટ કાર્ડ બનશે અને ખેડૂતોને મિત્રો એટીએમમાં તરત પૈસા મળી જશે. મિત્રો ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ ધારકો હવે જરૂર પડીએ તરત જ મિત્રો પૈસા મેળવી શકશે. કૃષિ મંત્રાલયે આ માટે એક કમિટી બનાવવાનો નિર્ણય લીધો છે. Committee digital delivery, Kisan credit કાર્ડનું સરળીકરણ અને આ યોજનાને વધુને વધુ ખેડૂતો સુધી પહોંચાડવાની સમીક્ષા કરશે. આ રીતે મિત્રો કિસાન ક્રેડિટ કાર્ડ એક મિત્રો એટીએમ તરીકે કામ કરશે, જેમાં મિત્રો ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ બનાવ્યા પછી ખેડૂત ગેરંટી વિના 1,60,000 રૂપિયા સુધીની લોન લઈ શકે છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે 1,60,000 રૂપિયા સુધીની લોન. મિત્રો, ભારત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ચલાવવામાં આવતી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને 1,60,000 રૂપિયા સુધીની કૃષિ લોન આપવામાં આવે છે. મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડનો સૌથી મોટો ફાયદો એ છે કે કેસીસી લોનની સાથે ખેડૂતો તેમના પાકનો વીમો પણ મેળવી શકે છે. આ યોજનાનું વિસ્તરણ કરીને હવે પશુપાલકો અને મત્સ્યપાલન કરનારા ખેડૂતોને પણ મિત્રો વ્યાજબી દરે લોન ઉપલબ્ધ કરવામાં આવે છે. તાજેતરમાં જ મિત્રો ભારત સરકારે ખેડૂતોને 3 લાખ રૂપિયા સુધીની ટૂંકા ગાળાની લોન પર વાર્ષિક 1.5% રિબેટ આપવાનો પણ નિર્ણય કર્યો છે, જેનાથી મિત્રો ખેડૂતોને આર્થિક સંકટમાંથી બચાવી શકાશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સરકાર તો ઇન્ડિયા ગઠબંધનની જ બનશે. મમતા બેનર્જીએ એક મોટું નિવેદન કર્યું છે. તેમણે કહ્યું કે એવું ન વિચારો કે જો ઇન્ડિયા ગઠબંધને હજુ સુધી સરકાર બનાવવાનો દાવો કર્યો નથી તો ક્યારેય નહીં કરે. પરિસ્થિતિ બદલાય તેની અમે રાહ જોઈ રહ્યા છીએ. આખરે સરકાર તો અમારા ગઠબંધનની જ બનશે. એનડીએને થોડા દિવસ સરકાર ચલાવવા દો. ઘણી વખત સરકાર માત્ર એક જ દિવસ ચાલે છે, કંઈ પણ થઈ શકે છે. કોણ જાણે મિત્રો, આ સરકાર માત્ર 15 દિવસ ચાલે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો માવઠાની સહાય પણ માવઠા જેવી જાહેર કરતી સરકાર. રાજ્યના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. કમોસમી વરસાદની નુકસાનીનો સર્વે પૂર્ણ થયો છે. રાજ્યમાં 13 મે 2024થી 18 મે 2024 સુધીમાં થયેલા કમોસમી વરસાદના કારણે દક્ષિણ ગુજરાતના સુરત, નર્મદા અને વલસાડ સહિત મિત્રો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ખેતી અને બાગાયતી પાકોને નુકસાન થયું હતું. જેમાં મિત્રો ગુજરાતના 7 જિલ્લાઓમાં 10,943 ખેડૂતોને કમોસમી વરસાદથી નુકસાન થયું છે. કૃષિ વિભાગની કુલ મિત્રો 30 ટીમ દ્વારા સર્વે હાથ ધરાયો હતો. ત્યારે હવે મિત્રો મે મહિનામાં થયેલી નુકસાનીનો પણ સર્વે પૂર્ણ થયો છે અને ચૂંટણી પૂર્ણ પણ થઈ જતા સહાય જાહેર કરવામાં આવી છે. કૃષિ વિભાગની 30 ટીમ દ્વારા મિત્રો રાજ્યમાં હાથ ધરાયેલા સર્વે અનુસાર કમોસમી વરસાદના કારણે અંદાજિત મિત્રો 16,177 હેક્ટર વિસ્તારમાં પાકને નુકસાની થઈ છે. 7 જિલ્લાઓમાં 10,943 ખેડૂતોનો પાક નાશ થયો છે. ત્યારે હવે મિત્રો અંદાજિત 27.50 કરોડથી વધુની સહાય ખેડૂતોને આગામી સમયમાં રાજ્ય સરકાર દ્વારા એસડીઆરએફના નિયમો હેઠળ ચૂકવવાની કાર્યવાહી હાથ ધરાશે. જે મુજબ મિત્રો બિન પિયત પાકોને 8,500 પ્રતિ હેક્ટર, પિયત ખેતી પાકોને 17,000 પ્રતિ હેક્ટર, વર્ષાયુ બાગાયતી પાકોને 17,000 પ્રતિ હેક્ટર અને મિત્રો ભૂવર્ષાયુ બાગાયતી પાકોને પ્રતિ હેક્ટર 22,500 પ્રતિ હેક્ટર ચૂકવવામાં આવશે. વલસાડ જિલ્લામાં અસરગ્રસ્ત વિસ્તારમાં 73.31 હેક્ટરનો સમાવેશ થાય છે.
ત્યારે મિત્રો સુરત જિલ્લામાં 5887.40 હેક્ટર વિસ્તારમાં પાકને નુકસાન થયું છે. આ સિવાય મિત્રો ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી તેમજ મધ્ય ગુજરાતના ખેડા જિલ્લામાં પણ ભારે પાકોને નુકસાન થયું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અકસ્માત બાદ મિત્રો 5 લાખ રૂપિયા સુધીની સહાય. માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને સમયસર સારવાર આપવા માટે કેન્દ્ર સરકાર નવી યોજના લાવશે. માર્ગ અકસ્માતનો ભોગ બનેલાઓને 5 લાખ રૂપિયા સુધીની મફત તબીબી સારવાર આપવામાં આવશે અને તેમને મિત્રો આવરી લેવામાં આવશે. આ અંગે ચંદીગઢમાં એક પાયલટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. કેન્દ્રએ કહ્યું કે પ્રોજેક્ટના પરિણામોના આધારે આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. અકસ્માતના દિવસથી 7 દિવસ સુધી મફત સારવાર આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો મિત્રો અહીંયાથી મળશે 10,000 રૂપિયા સુધીનો લાભ. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવેથી મિત્રો જનધન યોજનામાં ખેડૂતોને અને મજૂરોને અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000 રૂપિયા સુધીનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે મિત્રો આ 10,000 રૂપિયા સુધીની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે મિત્રો પહેલાં આ યોજના હેઠળ 5,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવતી હતી, હવે તેને વધારીને 10,000 રૂપિયા સુધીની સહાય મળવા.